નમસ્કાર મિત્રો, હું છું ગિરીશ ગીરજલી, LOKHIT GUJARAT NEWSમાં આપનું સ્વાગત છે. આજે અમે આવ્યા છે સુબીર તાલુકાના સુબીર પ્રોપર ડાંગ જિલ્લામાં સાપુતારા ખાતે આવેલ જવાહર નવોદય વિદ્યાલયની આજે 20/1/2024 પ્રવેશ પરીક્ષા છે, ધોરણ 6માં પ્રવેશ માટે. આ છોકરો ધુલદાથી આવ્યો છે અને અહીંથી ધુલદા લગભગ માલ કેટલું પડે?
16.
માલ 16 ને ત્યાંથી પેલું 5
ત્યાંથી 5. 5.
ને એટલે 21 કિલોમીટર જેટલું. એટલે સુબીરથી 21 કિલોમીટર જેટલું થાય ધુલદા. ત્યાંથી આ વિદ્યાર્થી ચાલતો ચાલતો નીકળેલો 21 કિલોમીટર પરીક્ષા આપવા માટે, આજની પ્રવેશ પરીક્ષા માટે ચાલતો ચાલતો આવતો હતો. રસ્તામાં જે ભાઈ છે, તમારું નામ શું?
ઉમેશભાઈ.
જોરમાં બોલો ને.
ઉમેશભાઈ.
ઉમેશભાઈ, ક્યાંથી તમે?
સાજુપાડાથી.
સાજુપાડા ગામનો ઉમેશભાઈ એમના બાળકોને લઈને એક્ઝામ માટે આવતા હતા. એમણે જોઈ કાઢ્યું અને પૂછ્યું ક્યાં જાઓ છો? એમણે કીધું પરીક્ષા આપવા. ચાલતો ચાલતો એની પાસે નહીં સિસ્પેન હતું, નહીં કશું નહીં, લખવાનું સાધન પણ નહીં હતું. પણ આ ઉમેશભાઈએ ભાઈને પછી તમે બાઇક પર લઈ આવ્યા અહીંયાથી.
હા, લે લે.
તો તારું નામ શું બાબા?
અંકિતભાઈ.
અંકિતભાઈ નામ છે. પૂરું નામ કે ને?
ભાષના નામ.
બસ, ના ના.
અંકિતભાઈ કમલેશભાઈ.
અટક?
પારે.
અંકિતભાઈ કમલેશભાઈ પારે. ધુલદામાં પેલા ફળિયામાં પટેલ ફળિયું, પેલું પટેલ ફળિયું ને પેલી બાજુનું પટેલ ફળિયાનો વિદ્યાર્થી છે પ્રાથમિક શાળાનો.
હા.
તો શિક્ષકોએ ધ્યાન આપવું જોઈએ કે આ બાળકનો, તમારા પપ્પા ક્યાં છે?
સુગરમાં.
આનો પપ્પા વાલી બધા સુગરમાં જ છે. શિક્ષકને ખબર છે કે એનો ફોર્મ ભરાયેલો છે, તો શિક્ષકે કાળજી લેવી જોઈએ. એના માટે પેન્સિલ પણ નથી. ત્યાંથી ધુલદાથી ચાલતો ચાલતો નીકળેલો, જો રસ્તામાં કંઈ થઈ જાત તો? આ તો સારું કે આ ડાંગના લોકો બધા પ્રેમાળ હોય છે, એટલે રસ્તામાં જોઈ કાઢ્યું, એટલે આ ભાઈએ વ્યવસ્થા કરીને અહીંયા સુધી પહોંચાડ્યો. અને પેન પણ તમે આપી, પેન પણ આ ભાઈનું કંઈ લાગે વાળગે નહીં, સગાવાળો નથી, તો પણ આ ભાઈએ પેન પણ આપી છે અને આજે વિદ્યાર્થી પરીક્ષા પૂરી કરશે.
હા, લે આપી હમણાં.
હવે શેમાં જવાનો તું ધુલદા સુધી?
હાથે લઈ જવાનું.
હમણાં પાછો ફરીવાર પાછો આ જે ઉમેશભાઈ છે એમના ઘર સુધી ફરીવાર પાછો આ વિદ્યાર્થીને ઘર સુધી લઈને ત્યાં ઘરે સહી સલામત છોડશે. તો મિત્રો, આવું ચાલી રહ્યું છે ડાંગ જિલ્લામાં. શિક્ષકોએ બિલકુલ કાળજી રાખી નથી દીકરાની, બાળકની. મમ્મી પપ્પા સુગરમાં છે ખબર છે, છતાં પણ બાળકને પેન્સિલ વગર મોકલી દીધો. એની હાલત જો, પગમાં ચપ્પલ પણ નથી. વાળો
મેં ટીપીઓ સાહેબને ફોન કરું ને.
નીચે કર, પગમાં ચપ્પલ પણ નથી. બરાબર, ચપ્પલ નહીં હે, ચપ્પલ નહીં હે, ચપ્પલ કેવું?
ચપ્પલ નહીં.
ચપ્પલ નથી ને?
ચપ્પલ નથી.
પગમાં ચપ્પલ પણ નથી. પેન પણ આ ભાઈએ લઈને આપી છે અને ગમે તે રીતે સુબીર પહોંચ્યો છે અને એક્ઝામ એણે આપી છે.
હલો, હા બોલો.
ધુલદાના પટેલ ફળિયા પ્રાથમિક શાળાના શિક્ષકની મોટી બેદરકારી સામે આવી છે.
સુબીર, કોણ બોલોસ?
વિદ્યાર્થી પરીક્ષા માટે તો આવ્યો આ જગ્યા પર સુબીર નવજોત હાઈસ્કૂલ,
મિતેશભાઈ.
નવજોત સ્કૂલ છે, ત્યાં એક્ઝામ રાખી હતી સુબીર તાલુકાના વિદ્યાર્થીઓ માટે.
બોલ બોલ બોલ.
ધોરણ 5ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે આવ્યા હતા.
સુબીર આમાં તો સ્કૂલ વર.
નવોદય વિદ્યાલય જે સાપુતારામાં આવી છે, સીબીએસઈ સ્કૂલ, તે સ્કૂલની પ્રવેશ પરીક્ષા હતી અને આ પ્રવેશ પરીક્ષા માટે સુબીર તાલુકાના ખૂણે ખૂણેથી દરેક પ્રાથમિક શાળાના શિક્ષકો અને વાલીઓ પોતાના વિદ્યાર્થીઓને લઈને આવ્યા હતા.
હા, તા તો પરીક્ષા પતે પછી ને બપોરના, બપોરે પરીક્ષા પતે પછી બધું. છોકરાઓની પરીક્ષા, જગ્યા નથી ગાડીમાં. હા, બધા છોકરાઓ 7 ને 8 જણા બી આવ્યા છે.
પણ ધુલદાની આ ઘટના બની છે, શિક્ષકની મોટી બેદરકારી સામે આવી છે.
હા, બધી પાંચ છ છોકરીઓ, પાંચ છોકરીઓ અને બે છોકરાઓ અને મેં,
વિદ્યાર્થી સાથે નથી, પપ્પા સાથે આવ્યા, પપ્પા સુગરમાં ગયા છે તો જિમ્મેદારી શિક્ષકની બને છે. વિદ્યાર્થીના પગમાં ચપ્પલ પણ નથી અને ધુલદાથી 21 કિલોમીટર સુબીર પડે છે અને ચાલતો નીકળ્યો હતો
એવી રીતે. એક્ઝામ નવોદય સ્કૂલ વાળી, સાપુતારા વાળી.
21 કિલોમીટર ચપ્પલ વગર, અને એની પાસે લખવા માટે પેન પણ નથી.
હા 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 હા,
પણ સાજુપાડાનો એક ઉમેશભાઈ કરીને વ્યક્તિ હતા, એમણે રસ્તામાં એને મળ્યા એટલે બાઇક પર બેસાડીને એણે સહી સલામત સ્કૂલ સુધી પહોંચાડ્યું.
તું કેવાના સુબીર લખાઈ બોલે? હા, રોજગારીમાં.
એણે બોલપેન પણ આપી અને છેવટે વિદ્યાર્થીએ પરીક્ષા આપી છે.
હા, બરાબર. સારું ચાલ, માં જરા ચાલુ મને હો.
દોસ્તાર પર જાના.
ચાલ.